Of India ચેનલમાં હું જયેશભાઈ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અલગ અલગ બોરના વિડીયો મૂકીએ છીએ, પણ આપણે સાથે સાથે અમારી પાસે લાંબુ વેઇટિંગ હોય તો વિસાવદર તાલુકાનું મોટી પિંડાખાઈ હનુમાન મઢી આશ્રમ છે, ત્યાં આપણે બાળકોને ગરીબ ગરીબ બાળકોને ભણાવીએ છીએ, એના માટે ફંડ એકઠું કરીએ છીએ. પણ કોઈ જો ફંડ આપવા તૈયાર થાય અને તો એનો આપણે વચ્ચે વારો લઈ અને એને આપણે વચ્ચેથી બોર જોઈ આપીએ છીએ અને વહેલા ટૂંકમાં એનો વારો આવી જાય અને વહેલા પાણીવાળા થાય ને પીક કરતા થાય. આજે આપણે જામજોધપુર તાલુકાના સ્વાગતભાઈ અમૃતભાઈ સંતોકી ફંડ આપવા આવ્યા છે. એકાવન હજાર રૂપિયાનું ફંડ આ બાળકોના ભવિષ્ય માટે ભણાવવા માટે આપે છે. તો આપણે સ્વાગતભાઈને ને અમૃતભાઈને જ પૂછીએ કે આ કેવું લાગ્યું તમને? સ્વાગત.
અમારો અનુભવ ખૂબ સારો રહ્યો. અમે જયેશભાઈને કોલ કરેલો. અ, આની પહેલા મારા અદા, મતલબ કે મોટા બાપા, એ બોર કરાવેલો, બરોબર. અમારી જે જગ્યા છે એ બહુ અ, સુખી જગ્યા છે, જેમાં અમારે ઓલરેડી વીસ વીસ જેટલા બોર કરાવેલા. એમાંથી ખાલી બે બોરમાં થોડું પાણી રહેતું, એ શિયાળામાં પૂરું થઈ જતું. એટલા માટે થઈને જયેશભાઈને બોલાવેલા. એની પાસે ત્રણ બોર જોયેલા અને ત્રણે ત્રણ બોરમાં બહુ સારું પાણી થયેલું અને ખૂબ સારો એક્સપિરિયન્સ રહેલો. Thank you.
તો બીજા કોઈ ખેડૂત મિત્રોને જો બોર તાત્કાલિક જોવો હોય અને હનુમાન મઢી આશ્રમમાં થોડું ઘણું યોગ્ય અનુદાન આપે, યોગ્ય એનાથી પહોંચાય એટલું ફંડ આપે, તો આપણે એનો વચ્ચે વારો લઈ દઈશું. અને આ અશોક અમૃતભાઈ આ આશ્રમમાં એકાવન હજારનું ફંડ આપેલું છે. પણ એવું નથી કહેતા કે આટલું જ ફંડ આપો, પણ યથાશક્તિ જેટલું ફંડ આપે એટલું આ સ્વીકાર્ય છે અને ફૂલ જરૂર છે. અને આના મોટા ભાઈ આજે ઉપર ઉપર બતાવી દેજો, આ શેડ બતાવી દેજો. આને પેલા આના મોટા ભાઈ અશોકભાઈ સંતોકીએ પચાસ હજાર આપેલા હતા, ત્યારે પણ વિડીયો મૂકેલો હતો. આ શેડ એના થકી બનેલો છે અને આ બાળકોને બતાવી દેજો. મોટો ભાઈ, બાળકો બતાવો. આ એકદમ ગરીબ બાળકો છે, જે રાજુલા તાલુકાનું મવાની આગળ રાજુલા તાલુકામાં શિયાળ બેટ ને સાસ બંદર ને આવ્યું ને ત્યાંના ગરીબ બાળકો છે, એકદમ ગરીબ બાળકો, ગરીબ માવતરના. એને એ લોકોને ખાવા પીવાના પૈસા ને ફાફા છે. એવા લોકોને, નિરાધાર બાળકોને, ગરીબ બાળકોને એ બાપુ રાખે છે અને ભણાવે છે, પણ એના વાલી પાસેથી એક પણ રૂપિયાનું ફંડ લેવામાં નથી આવતું. ખાવા પીવાનું, ભણવાનું, દવાખાનું બધું જ આ મંદિર તરફથી થાય છે. આ કોઈ બહારની બીજી કોઈ આવક નથી. આવી રીતે ફંડ ભેગું કરીને બાળકોને ભણાવીએ છીએ અમે. અમારાથી થાય એટલું અમે કરીએ છીએ. જય હિન્દ.
ક્યાં પૈસા પૈસા પૈસા.
અમૃતભાઈ એકાવન હજાર રૂપિયાનું ફંડ આ બાળકોના માટે આપે છે.
આ ગરીબ બાળકો છે, આ બધા જ ગરીબ બાળકો છે. રાજુલા તાલુકાના શિયાળબેટ ને સાસ બંદરના બાળકો છે. બધા જના માવતર ગરીબ છે એકદમ. આ લોકો પાસેથી, આના પેરેન્ટ્સ પાસેથી એક પણ રૂપિયો લેવામાં નથી આવતો. દવા, ખાવું, પીવું, ભણવું બધું જ અમારા મઢી તરફથી અને મઢીએ કોઈ બીજી આવક નથી. અમારા જેવા આવી રીતે કામ કરે અને ફંડ અપાવે બીજા પાસેથી, એ જ ફંડ આવે છે ને એનાથી જ આ કામ થાય છે.